વડોદરામાં વિકાસના નામે ભ્રષ્ટાચારના આક્ષેપો સાથે શહેર કોંગ્રેસે પત્રકાર પરિષદ સંબોધી હતી લોકસભાની ચૂંટણીઓ અંગે આજે જાહેરાત થઈ છે રાજકીય પક્ષો ચૂંટણી મેદાને આવ્યા છે આક્ષેપો પ્રતિ આક્ષેપો થઈ રહ્યા છે ત્યારે વડોદરા શહેર કોંગ્રેસ સમિતિના પ્રમુખ ઋત્વિજ જોશીની અધ્યક્ષતા પત્રકાર પરિષદને સંબોધન કરાયું હતું વિકાસના નામે ભ્રષ્ટાચારના આક્ષેપો કરવામાં આવ્યા હતા જેમાં અટલાદરા માંજલપુર ઓવરબ્રિજ નું કામ ગોકળ ગતિ એ ચાર વર્ષો પણ અધૂરું છત્રીસ કરોડનું કામ એકતાલીસ કરોડમાં આપવામાં આવ્યું માનીતા કોન્ટ્રાક્ટરોને છેતાલીસ ટકા વધુ ભાવ કોન્ટ્રાક્ટરોને ચૂકવી ફાયદો કરાવવામાં આવ્યો અટલ બ્રિજના ટ્રાફિક જામના ભોપાળમાંથી બચવા નવા ત્રણસો છ્યાસી કરોડના ખર્ચે છ બ્રિજ બનાવી વડોદરાની જનતાના ટેક્સના પૈસાનું પાણી કરવામાં આવશે આજે છ બ્રિજના કામો બત્રીસથી ચોત્રીસ વધુના ભાવે તેમના માનીતા કોન્ટ્રાક્ટરોને આપવા ફરી સ્ટેન્ડિંગ કમિટીમાં મંજૂર કરાવ્યા હતા પતંગો પાલિકાએ પંદર લાખમાં પડ્યો રૂપાળા રોડ પર પાલિકા સત્તર કરોડના મેકઅપ કરાશે રોજ પ્રોજેક્ટ વિભાગ દ્વારા ઓગણત્રીસ ટકાના વધુના ભાવ વધારા સાથે ત્રણ કરોડના કામો સ્થાયી સમિતિ પર મુકાયા યોગ સર્કલથી વોર્ડ નંબર અગિયાર ની કચેરી તરફના રોડ પર માત્ર કાર્પેટિંગ કરવાનો ખર્ચ એક કરોડ મંજૂર કરવામાં આવ્યો છે આવા ગંભીર આક્ષેપો પત્રકાર પરિષદને સંબોધન કરતા કરાવ્યા હતા આપણે સૌ જાણીએ છીએ કે થોડા દિવસ પહેલાં ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી સાહેબે વડોદરામાં જ્યારે મુલાકાત લીધી હતી ત્યારે એમને વાત કરી હતી કે વડોદરાનો વિકાસ કેમ અટકી ગયો છે વડોદરા કેમ પાછળ રહી ગયું અને બે દિવસ પહેલાં જ્યારે ભાજપના પ્રદેશ અધ્યક્ષ વડોદરા હતા ત્યારે એમના કાર્યાલયના ઓપનિંગ વખતે એમના જ એક સરપંચે જ્યારે સવાલ ઉઠાયો કે ભાજપનું કાર્યાલય તો બની ગયું પણ સરકારી સ્કૂલ ક્યારે બનશે જે સ્કૂલ છે જર્જરિત હાલતમાં છે ત્યારે આજે ગઈકાલે જે વડોદરા શહેરના પૂર્વ મેયર અને જે મહિલા ભાજપમાં રાષ્ટ્રીય હોદ્દો ધરાવે એમને કાલે પ્રેસ કોન્ફરન્સ કરી ને વાત કરી કે વિકાસ વિકાસની જે ગુમો પાડે છે ખરેખર વિકાસ ભાજપના નેતાઓનો થયો છે આવું અમે નથી કહેતા પણ ભારતીય જનતા પાર્ટીના પૂર્વ મેયર જેમણે બીજેપીએ હમણાં સસ્પેન્ડ કર્યા છે પણ એ મેયર હતા વડોદરા શહેરના અને રાષ્ટ્રીય હોદ્દો પણ ધરાવતા હતા ત્યારે જ્યારે ભારતીય જનતા પાર્ટીમાં જ અંદર અંદર સવાલો થતા હોય અને રાજ્યના મુખ્યમંત્રી જાતે આવું બોલતા હોય પ્રદેશના અધ્યક્ષ જ્યારે આવું બોલતા હોય કે જો મેં ધ્યાન આપ્યું હોત તો એટલે એમને ધ્યાન ના આપ્યું મુખ્યમંત્રીએ પણ સ્વીકાર્યું કે વડોદરાનો વિકાસ થયો નથી તો આ વડોદરામાં કોર્પોરેશનમાં જે આ કરોડો રૂપિયાના જે કામો થાય છે જે કરોડો રૂપિયાના ટેન્ડરો પાસ થાય છે તો આ બધું ઓન પેપર થાય છે એનો મતલબ એવું અને જો ઓન પેપર થતું હોય તો વડોદરા મહાનગર સેવા સદન છે કે વડોદરા મહાનગર નિવા સદન છે સેવાના નામે છેલ્લા પચીસ વર્ષથી આ કોર્પોરેશનમાં ભારતીય પાર્ટીનું શાસન છે અહીંયા ધારાસભ્ય પણ એમના જીતે છે સાંસદ પોતે પણ એમના જીતે છે ગઈકાલે જે પૂર્વ મેયર ભાજપના જેમને સવાલો ઉઠાયા એમને સાંસદ પર નહીં આખી ભારતીય પાર્ટી પર જ સવાલ ઉઠાયા છે અને કોંગ્રેસ પક્ષે પણ અગાઉ આ બધી વાતો કરેલી છે કે જે અત્યારે હાલમાં સાંસદ છે ભલે પક્ષે એમને રિપીટ કર્યા પરંતુ પ્રજા એમને રિપીટ નહીં કરી એટલા માટે આવું કહું છું કારણ કે દસ વર્ષ રહ્યા બે ટર્મ એમની જે હતી બે ટર્મ બે ટર્મમાં વડોદરા શહેર માટે એવા તો શું કામ કર્યા એમને કે આજે લોકો કહી શકે કે આ કામ અમને સાંસદે કર્યું છે મને દુઃખ એ વાતું થાય છે કે ટિકિટની રેસમાં આગળ રહ્યા અને ટિકિટ મળી ગઈ પરંતુ આ વડોદરા શહેરમાં હરણી ખાતે જે બોટ કાંડ થયો જે બાર નિર્દોષ બાળકો બે શિક્ષકોએ જીવ ગુમાવ્યા આજે મહિનાઓ થઈ ગયા ત્યારે એમના પરિવાર ન્યાયની આશા રાખતા હતા ત્યારે વડોદરાના સાંસદ ચૂપ કેમ રહ્યા વડોદરાના બીજેપીના નેતાઓ કેમ ના બોલ્યા હમણાં થોડા સમય પહેલાં વોર્ડ નંબર છ માં જ્યાંથી આ વડોદરાના સ્ટેન્ડિંગના ચેરમેન છે ચૂટાયેલા કોર્પોરેટર તરીકે ત્યાંથી રજૂઆત કરવા જે ચોખ્ખું પાણી પીવાનું નથી મળતું એની રજૂઆત કરવા માટે જે સુરુચિ સોસાયટીના રહીશો આવ્યા હતા અને ત્યાં એક ભાઈને ત્યાં ત્યાં એટેક આવ્યો અને એમને જીવ ગુમાવ્યો આજે વડોદરા શહેરમાં ચોખ્ખું પાણી માટે લોકોને વલખા મારવા પડે જ્યારે એ ભાઈ ગુજરી ગયા એમના ઘરે હું અમારા કોંગ્રેસના કાઉન્સિલરો એમને ત્યાં ગયા બીજા દિવસે પણ અમે એમને ત્યાં અંતિમ ક્રિયા બધામાં અમે હાજર એમના માટે અમે લડ્યા બોલ્યા પરંતુ ના સ્ટેન્ડિંગના ચેરમેન ના શહેરના મેયર ના વડોદરાના સાંસદ એક શબ્દ નથી બોલ્યા જે પાણી માટે જે આપણી મૂળભૂત જરૂરિયાત છે જીવન જરૂરિયાત છે પાણી માટે તો લોકો પીવાની પરમ બનાવે એક સેવાનું કામ છે આજે આ વડોદરા શહેરમાં પચીસ પચીસ વર્ષથી ભાજપનું શાસન છે તો આપણે બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું એના માટે કોઈ જીવ ગુમાવવો પડે હરણી જેવા બોટકાંડમાં કોર્પોરેશનના ભ્રષ્ટાચારના પાપે આવું બોટકાંડ થયો બાર નિર્દોષ નિર્દોષ બાળકોએ જીવ ગુમાવ્યો કે જે શાળામાં શાળાના સંચાલકો હતા અમે લોકો લેખિત રજૂઆત કરી આંદોલન કર્યા તો આ પણ સંચાલકો સામે પણ આ સુધી પગલાં લેવામાં આવ્યા નથી અને એ પરિવારને આ લોકો ભારતીય જનતા પાર્ટીના નેતાઓ મળવા પણ નથી એટલે સત્તાના નશામાં આ લોકો ભાન ભૂલ્યા છે અને હવે આ વાત કોંગ્રેસ પક્ષ તરીકે અમે વિપક્ષ તરીકે નથી કહેતા પરંતુ ખુદ રાજ્યના મુખ્યમંત્રીએ કીધું કે વડોદરાનો વિકાસ નથી થયો એમના પ્રદેશ પ્રમુખે બોલવું પડ્યું ગઈકાલે પૂર્વ મેયર બોલ્યા કે આ વિકાસ વિકાસની જે ગુમો પાડે છે ખરેખર વિકાસ વડોદરાની પ્રજાનો કે વડોદરા શહેરનો નથી થયો પરંતુ ભારતીય જનતા પાર્ટીના નેતાઓનો વિકાસ થયો છે એવું એમના જ પૂર્વ મેયરે કાલે જાહેરમાં બોલવું પડ્યું અને નારી શક્તિની વાતો કરે ગઈકાલે જે બેન પૂર્વ મેયરે પ્રેસ કોન્ફરન્સ કરીને બોલ્યા એ પોતે પણ શહેરના મેયર રહી ચૂક્યા છે અને એમને જે વાત કરી એમને જે એમની રજૂઆત મૂકી પ્રેસ મીડિયાની સામે અમે એમના પ્રશ્નો સાંભળ્યા અને એ પ્રશ્નો પ્રજાના પણ પ્રશ્નો છે કે આજે આટલા વર્ષોથી તમે વિચાર કરો કે આવતીકાલે ચૂંટણી આ એક બે દિવસમાં ચૂંટણી જાહેર થવાની છે હમણાં જે

ફરી આ લોકો શું કરે સ્ટેન્ડિંગમાં કામ આવે પછી એમાં રિજેક્ટ કરે પછી એમના પક્ષની સંકલનમાં જાય એમાં ભાવ વધારાનું નક્કી થાય એમાં ખબર નહીં એમને શું મળતું હશે છે ભારતીય જનતા પાર્ટીને કારણ કે બધું પક્ષના કાર્યાલયથી નક્કી થતું હોય છે અને બત્રીસથી ચોત્રીસ ટકા શું તમારા ભાજપના સગાવાલા છે જે પ્રજા વેરો ભરે છે આ પ્રજા આ પૈસા ભાજપના નથી પ્રજા વેરો ભરે છે અને એના ટેક્સના પૈસાથી આ બધા પૈસા કોર્પોરેશનની તિજોરીમાં આવે છે તો પ્રજાલક્ષી કામ થવા જોઈએ જે અટલ બ્રિજની ખામીયુક્ત ડિઝાઇન અને એવા ખામીયુગ ડિઝાઇનમાં જે કરોડો રૂપિયા છ વર્ષે બ્રિજ બન્યો અને બીજા નવા છ બ્રિજ બ્રિજ બનાવવાનું કારણ શું હોય છે કે ટ્રાફિકની સમસ્યાનું નિવારણ પરંતુ આજે પણ આપણે જોઈએ છે કે આ વડોદરા શહેરમાં હાઈએસ્ટ ટ્રાફિક અટલ બ્રિજની નીચે છે તમે પોલિટેકનિક કોલેજથી પંડ્યા બ્રિજથી આવો કે તમે આ બાજુથી ગેડા સર્કલથી આવો આજે પણ એટલો ટ્રાફિક છે તો તમે એવું બુદ્ધિપૂર્વકનું આયોજન કેમ ના કર્યું અને જ્યારે ચૂંટણી જાહેર થવાની છે ત્યારે એમને ખબર પડી ગઈ કે ચૂંટણી જાહેર થવાની છે એટલે મોટા મોટા કરોડો રૂપિયાને કામોની જાહેરાત કરો એટલે એમને આ જે કામો આપ્યા એમાં આટલા દ્રા માજાપુર ઓવરબ્રિજનું કામ હોય જે મોટા મોટા એમના જે કોન્ટ્રાક્ટરોને ટેન્ડરો પાસ કર્યા જેમાં છેતાલીસ ટકા વધુ ભાવ કોન્ટ્રાક્ટરને ચૂકી ફાયદો કરાવ્યો છે તો એ કોન્ટ્રાક્ટરને મળત્યાઓ કોના છે ભારતીય જનતા પાર્ટીને શું ફાયદો છે આ બધા પ્રજા પ્રશ્ન પૂછે છે કે આ આટલા વધારે ભાવથી તમારા સગાવાલા થાય છે આ પૈસા કોઈની પ્રાઇવેટ જાગીર છે પ્રજાના વેરાન રૂપિયા છે તમે કેમ પ્રજાના હિસાબ ના આપો આજે નવલખી મેદાનમાં જે પતંગ ઉત્સવ થયો એમાં તમે વિચાર કરો કે જમણવારનો ચા કોફી જમણવારનો ખર્ચો આ લોકો એક લાખ પાંચ હજાર અને એની અંદર નાસ્તાનો ખર્ચો ઓગણચાળીસ હજાર બસો સિત્તેર હવે આ બધા પૈસા કોના ઓલરેડી કોર્પોરેશનમાં તમે એર કન્ડિશન ઓફિસમાં બેસીને જે ગાડીમાં પેટ્રોલ ડીઝલ બાળે છે લાલ લાઇટ વાળી ગાડીઓમાં ફરે છે અને ત્યાં જે ચા નાસ્તાના બિલો ભૂતકાળમાં પેપરમાં તમારા માધ્યમથી પ્રજાને ખબર પડી છે કે લાખો રૂપિયાના બિલ ચા નાસ્તાના તો આ બધા પૈસા તાઇફા થઈ રહ્યા છે તો રેલવે નું જે ઓવરબ્રિજ બ્રિજ છે આજે રેલવે કોનામાં આવે છે કેન્દ્ર સરકારમાં આવે છે વડોદરાના સાંસદ ધારે તો રેલવેને તમે વાત કરીને એ બ્રિજનું કામ પતારી દીધું હોત આજે એના માટે આટલી રાહ જોવાની સાંસદ પોતે દિલ્હીમાં રેલવેમાં રજૂઆત કરે તો કેન્દ્ર સરકાર એ રેલવેનો બ્રિજ બની જાય સાઈડ ગાડીઓમાં ફરે છે અને ત્યાં જે ચા નાસ્તાના બિલો ભૂતકાળમાં પેપરમાં તમારા માધ્યમથી પ્રજાને ખબર પડી છે કે લાખો રૂપિયાના બિલ ચા નાસ્તાના તો આ બધા પૈસા આ બધા તાયફા કોના માટે આ પ્રજાના પૈસા તાયફા થઈ રહ્યા છે તો દરબાર ચોકડીથી રેલવે નો જે ઓવરબ્રિજ છે આજે રેલવે કોનામાં આવે છે કેન્દ્ર સરકારમાં આવે છે વડોદરાના સાંસદ ધારે તો રેલવેને તમે વાત કરીને એ બ્રિજનું કામ પધારી દીધું હોત આજે એટલે એના માટે આટલી રાહ જોવાની

રોડ બનેલો છે પણ એની પર ફરીથી સિલિકોન દોઢ કરોડ આજુબાજુના પેવર બ્લોક બનાવીને ત્રણ વખત સારામાંના પેવર બ્લોક ઉખાડવાના અને ફરી નવા નાખવાના એવું અહીંયા પણ દાંડે બજારનો આખો રોડ છે ત્યાં પણ આ થયું છે વડોદરા શહેરમાં મોટાભાગના વિસ્તારોમાં આવું થયું છે વાત એવી છે કે મોટી મોટી ભારતીય જનતા પાર્ટીને જ્યારે લોકસભા ચૂંટણી આવે છે તે સાંસદને ફરી રિપીટ કર્યા પણ એમને પ્રજા શું કામ વોટ આપે તમે પ્રજાના રોડ રસ્તા માટે પ્રજાની શું રજૂઆત સાંભળી તમે પ્રજાને ચોખ્ખું પાણી મળે બે ટાઈમનું એના માટે તમે શું વાત કરી તમે આ નથી હરણી વોટ બોલ્યા નથી જે વ્યક્તિ છ નંબરમાં ગુજરી ગયા ચોખ્ખા પાણી માટે એમના માટે બોલ્યા તો પ્રજાલક્ષી કામ કર્યા શું આંતરરાષ્ટ્રીય એરપોર્ટની વાતો કરો છો ડોમેસ્ટિક ફ્લાઇટો ઓછી થઈ ગઈ છે જગજાહેર વાત છે જનરલ નોલેજની વાત છે કે ઇન્ટરનેશનલ એરપોર્ટ ક્યારે બને જ્યારે રનવે હોય શું આપણી પાસે એવો રનવે છે વાતો તો મોટી મોટી કરી દેવાની બોલતા પહેલાં વિચારો તો ખરા અને એવું તો તમે બુદ્ધિપૂર્વક નું આયોજન પચીસ વર્ષમાં ના કરી શક્યા દસ વર્ષથી આ બેન સાંસદ છે એના પહેલા ભાજપના સાંસદ હતા ખુદ દેશના પ્રધાનમંત્રી બે હજાર ચૌદમાં આ વડોદરા શહેરે ખોબે ખોબા ભરીને વોટ આપ્યા ત્યારે મોદી સાહેબે કીધેલું હર નલ મેં જલ આયેગા સાહેબ વડોદરા શહેરમાં બે ટાઈમ પીવાનું ચોખ્ખું પાણી નથી મળતું લખોટી ગબડે એવા રોડ બનાવીશું માણસો લખોટીની જેમ ઉછળે એવા રોડ બનાવ્યા આ વડોદરા શહેર મહારાજા સયાજીરાવ ગાયકવાનું વડોદરા એને આ લોકોએ નામ આપ્યું ખાડોદરા અને હવે તો વડોદરા મહાનગર સેવા સદન નહીં પરંતુ મેવા સદન થઈ ગયું છે ભ્રષ્ટાચાર પાર છે ભ્રષ્ટાચારની કોઈ લિમિટ નથી રહી અને જે ગઈકાલે પૂર્વ મેયર જે બોલ્યા જેમણે બીજેપીએ સસ્પેન્ડ કર્યા સાચું બોલવા માટે એમના પ્રશ્ન જે છે બધા વ્યાજબી છે કે વિકાસ કોનો થયો વિકાસ વડોદરાનો થયો ના વિકાસ વડોદરાની પ્રજાનો થયો ના વિકાસ થયો કેટલાક ભારતીય પાર્ટીના નેતાઓનો જે વ્યક્તિગત વિકાસ થયો જેના ચપ્પલ પહેરવાના ઠેકાણા ના હોય થેલો લઈને ફરતા આજે કરોડપતિ બધી અબજો બધી થઈ ગયા કેવી રીતે એવું તો તમે શું અલાદીનનો પ્રજાને કે તમે એવો શું કામ ધંધો કરો છો આ ભ્રષ્ટાચાર છે અને ભ્રષ્ટાચાર રૂપી જે વિકાસ છે આ વિકાસ નથી કે પ્રજા તો ત્રાહીમામ થઈ ગઈ છે પ્રજા કંટાળી ગઈ છે આજે પણ રોડ રસ્તા ગટર પાણીની સમસ્યા હોય બીજી કોઈ વાતન ન હોય ને માટે મુખ્યમંત્રી હું તો કહું છું કે કોર્પોરેશનનું બોર્ડ ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી તમે જે બોલ્યા એમના પ્રદેશના પ્રમુખ તમે જે બોલ્યા જો તમે બોલ્યા હોય તો તમે આ કોર્પોરેશન બોર્ડ ને દરખાસ્ત અને અને એ કરો ખારીજ કરો સ્ટેન્ડિંગ હરણી બોર્ડ કારણ જો બનાવ બન્યો તમારે મોરબીમાં બ્રિજ તૂટ્યો હતો ત્યારે ત્યાં તમે સ્ટેન્ડિંગની આમની જે કમિટી હતી એમ કરી હતી અહીંયા કેમ ના કરી અહીં પણ આટો મોટો બનાવ બની ગયો અને જ્યારે મુખ્યમંત્રી બોલે પ્રદેશ પ્રમુખ બોલે એમના પૂર્વ મેયર બોલે એમના સરપંચો બોલવાના શરૂ થઈ ગયા કે સરકારી શાળા નથી ત્યારે આવી હાલત વડોદરાની હોય તો વડોદરાની પ્રજાને બે હાથ જોડીને વિનંતી કે હવે જાગો અને ખરેખર આ લોકો જે જે પ્રજાને હોડી પ્રજાને જે આ લોકો મૂર્ખ બનાવવાનો પ્રયત્ન કરે છે પણ વડોદરાની પ્રજા સાણી છે અને આ વખતે આ વડોદરાની પ્રજા આ લોકોને પરચો બતાવશે એવો અમને વિશ્વાસ છે આપના માધ્યમથી શહેરના લોકોને આ જાગૃતતા લાવવા માટે અમે તો કોંગ્રેસ પક્ષ તરીકે આ બધા પ્રશ્નો ઉઠાવીએ છીએ પરંતુ પ્રજાએ પણ જાગૃત થવાની જરૂર છે કારણ કે આજે જે વેરો ભરે છે એનું વેરાનું આપણે શું માંગીએ છીએ તમે શું કોઈ કોઈ લક્ઝરીસ લક્ઝરીસ ફેસિલિટી માંગીએ છે ના પાયાની સુવિધા અને રોડ રસ્તા ગટર પાણી આ લોકો આપવું જોઈએ કોઈ ઉપકાર નથી કોઈ એહસાન નથી મોટા મોટા હોર્ડિંગ માર્યા છે ગેરંટી સાહેબની ગેરંટી આની ગેરંટી સાહેબ બે ટાઈમ પીવાના ચોખ્ખા પાણીની ગેરંટી ક્યારે આપશો આ વડોદરાને તમે એથી ચૂંટણી લડીને ગયા છો આજે વડોદરા રાહ જુએ છે તમે ગઈકાલે પહેલાં બેને કીધું કે વારાણસીનો વિકાસ થયો વડોદરાનો ના થયો એનું કારણ શું એટલે આ બધા પ્રશ્નો છે જેના જવાબ ભારતીય જનતા પાર્ટીએ આપવા જોઈએ એવી અમારી માંગણી છે